પછી તમે ત્યાં ક્યાંક ગેસ્ટ હાઉસમાં હું આવી જતા હતા?
ના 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 ના, ઘરે ઘરે ઘરે
હા હા બેન, બધા આ મારી તમને ફોટા બતાવો.
સાહેબ. હા, એ પણ હા છે રેડી.
હા
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના રેકોર્ડમાં એવું છે કે અલકાબેન પટેલ નામના સુરતના બેન છે, જેમની એક પવનપુત્ર નામની ટ્રાવેલ્સ ચાલુ છે. તેમાં એમનો ડ્રાઈવર આવતો હતો, તેમના સાથે એમને પ્રેમ થઈ ગયો અને તેના પછી એના એક્સિડન્ટમાં હાથ પગ વાગી ગયા હતા અને અત્યારે એમને કંઈક ડખો ચાલે છે. તો તેના વિશે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો, તો સાંભળો કોલ રેકોર્ડિંગ.
હાલો.
હાલો.
અરે મનસુખભાઈ સાહેબ બોલો છો?
હાજી.
અરે હું સુરતથી અલકાબેન પટેલ બોલું છું.
અલકાબેન પટેલ બોલો ને. અલકાબેન,
હવે આપણે કાળા આવ્યું ને લાઠીની બાજુમાં, ત્યાં આપણે દલિત સમાજના રમેશભાઈ જેઠાભાઈ હેલૈયા છે.
હા હા
એમનો છોકરો કાંતિ હેલૈયા અહીંયા સુરત નિગમ સંસ્થામાં એસટી ડેપોમાં નોકરી કરતો હતો.
હા.
પછી એનું એક્સિડન્ટ થયું હતું મહારાષ્ટ્રમાં 40 ગામમાં.
અલકાબેન પટેલ.
હા, અલકાબેન પટેલ.
હા.
પહેલા એમનો છોકરો જે છે ને એ અમારી પવનપુત્ર ટ્રાવેલ્સ મારી પોતાની છે, એમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો, બરાબર.
હા, હા
એમાંથી પછી એને મેં સરકારી નોકરી અપાવી નિગમ સંસ્થામાં.
હા
તો એનું એક્સિડન્ટ થયું હતું.
હા
તો એક્સિડન્ટ થયું હતું મહારાષ્ટ્રમાં. ત્યાંથી હું અહીંયા સુરત લાવી પીપી સવાણી હોસ્પિટલમાં એમના માતા પિતાના કહેવાથી મેં દાખલ કર્યો.
હા.
5,85,000નો સાહેબ મેં ખર્ચો કર્યો. પછી પૈસા લેવા હું અકાળા ગઈ ને તો એ લોકોએ સાહેબ એવું વાહિયાત શબ્દો મારી હારે વર્તન કર્યું છે. હા, જેવા
પણ બેન હવે મેં તમને ઓળખી ગયો, એ લોકો અહીંયા આવ્યા હતા.
હે
તમારા વિડિયાને એવું મને દીધું છે, તમે ત્યાં ગયા હતા ને કંઈક તાળા તોડી નાખ્યા ને પછી તમે.
સાંભળો તો ખરા સાહેબ, મેં કોઈ તાળા તોડ્યા નથી, કોઈ વસ્તુ કર્યું નથી, બધી ખોટી ફરિયાદ કરેલી છે.
હા.
અત્યારે મને તમારો નંબર મળ્યો કે લોક સમાજ કલ્યાણ સાહેબ સારા છે કે બેન એની તમે મળો કે. એટલે
પણ બેન એમાં એવું છે, જો તમે પેલા અગાઉ છે ને દરબાર હારે લગ્ન કર્યા હતા ને એનો દીકરો છે ને એ સાવરકુંડલાના પાટીદાર.
હા હા હા, છે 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 સાહેબ છે.
હવે ઉભા રહ્યો, એ તમે પેલા લગ્ન કર્યા હતા ઈ કોની હારે કર્યા હતા સાવરકુંડલાના?
હા, સાવરકુંડલા.
એનું નામ શું કીધું?
સાવરકુંડલા જોરુભાઈ ભાયાભાઈ ખુમાણ.
હા, એક મિનિટ. જોરુભાઈ જોરુભાઈ
જોરુભાઈ ભાયાભાઈ ખુમાણ.
ભાયાભાઈ ભાયાભાઈ, એક મિનિટ એક મિનિટ, ભાયાભાઈ
હા, પછી હા હા
ખુમાણ, ઓકે. હવે ઈ ક્યાં ગામના છે?
હા, એ સાવરકુંડલા.
હા, સાવરકુંડલા.
હા,
સાવરકુંડલા, ઓકે. હાલો, એ થઈ ગયું. હવે પછી ત્યાર પછી તમે કઈ ટ્રાવેલ્સ કીધું?
પવનપુત્ર ટ્રાવેલ્સ સાહેબ.
પવનપુત્ર ટ્રાવેલ્સ હારે તમે પછી પાછા બીજા મૈત્રી કરાર કર્યા.
હા, કાલે સાહેબ હું રૂબરૂ આવું જ છું ત્યાં.
એટલો હું સારો માણસ છું, તમે જોવો તો ખરા મારી પાસે દેવ કેવી ભડાકા કરે. ખાલી તમારા તમે નામ દીધું ને મેં તમે હજી હું અગાઉ હજી કેટલું તમે કહું, તમે જોવો અહીંયાની વરાળ.
હા ભાઈ, અરે વાહ, સરસ સરસ.
હે?
પછી સરસ.
તમે મને ખાલી નામ દીધું, હું અલકા પટેલ બોલું છું, તમે હું આમાંથી કેવા માંડ્યો, તમે કીધું તમે.
અરે સાહેબ, એમાં સાંભળો તો ખરા સાહેબ, તમે બહુ સારા માણસ હશો તો તમારો નંબર મારી જોડે મળ્યો હશે.
હવે સાંભળી લ્યો. હવે એક મિનિટ, એક મિનિટ. હાલો, પેલા લગ્ન તમે એની હારે કર્યા, કોની હારે? સોરુભાઈ.
હા,
હા, પછી તમે આ પટેલ જે છે એની હારે મૈત્રી કરાર, ટ્રાવેલ્સ વાળાનું નામ શું કીધું?
મારી પોતાની પવનપુત્ર ટ્રાવેલ્સ છે સાહેબ.
ના ના, એમ નથી બેન, એમ નથી, મને ખબર છે બધી.
હા હા
ઈ હું પછી આ છોકરો તમારે ત્યાં ડ્રાઇવિંગમાં કરતો હતો, નટાણીના બે પગ ભાંગી ગયા છે ને ફેલ છે, સાચું ને?
હા, એનું 5,85,000નું દવાખાનું મેં પોતે જ કર્યું છે.
એક મિનિટ, એક મિનિટ. હવે ઈ હું તમને કહું, પેલા ઈવડો ઈ જે પટેલ હારે મૈત્રી કરાર કર્યા એનું નામ શું હતું?
હે,
ઈ જે ઓલા બીજા પટેલ હારે તમે લગ્ન કર્યા.
મેહુલભાઈ, મેહુલભાઈ.
એક મિનિટ, મેહુલભાઈ, મને નામ તો લખેલા છે બધા, પણ મારે ગોતવું પડે.
તો એક કામ કરો ને સાહેબ, કાલે અત્યારે હું નીકળવાની છું બરાબર, એટલે કાલે હું તમને રૂબરૂ જ મળું તો?
હા, મેહુલ. મારી વાત સાંભળો. ના ના, પેલા અત્યારે આપણે ચર્ચા કરી લઈ. મારે હું તમારે ફોન કરવાનો હતો પણ તમારો તો ફોન આવી ગયો એટલે કાંઈ વાંધો, એટલે તમારે આપણે ચર્ચા હવે હાલ્યું તો હાલી ગયું એમ.
એવું છે.
હવે બેન મારી વાત સાંભળો, અલકાબેન પટેલ ને તમારું નામ?
હા હા હા, બોલો બોલો. હા હા હા.
હવે તમે લગભગ પટેલ નથી એવું કંઈક છે ને?
ના, પણ એમાં શું છે સાહેબ, મારી સરનેમ હવે દરબારમાં મેં મેરેજ કર્યા હતા એટલે સરનેમ તો મારી બોલવાની જ ખુમાણમાં.
પટેલ, અલકાબેન પટેલ, ઓકે. હાલો,
હા, પણ એમાં શું છે?
હવે એક મિનિટ, એક મિનિટ. હવે આ મેહુલભાઈ પટેલ, હા, પટેલ, પટેલ.
હા બોલો. હમ.
પછી જે ઓલા દરબારની પાસે તમારે એનો એક દીકરો છે.
દીકરી દીકરો બે.
આ દીકરી દીકરો બે, એનું નામ શું છે?
હમ.
બે દીકરી દીકરાનું?
દીકરી મારી પાયલોટની ટ્રેનિંગમાં છે સર.
એમ નહીં, આ તમારા છોકરાનું નામ શું છે? આજે આ ઓલા ભાઈ જે જોરુભાઈ ખુમાણ, એમના દીકરાનું નામ શું કીધું?
કરણ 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 કરણ.
કરણભા,
હમ
કરણભા, કરણભા જોરુભા,
હમ. દીકરીનું નામ રાજવીબેન.
જોરુભા, ઓકે. પછી તમે આ મેહુલ પટેલ હારે એની ટ્રાવેલ્સ નું નામ શું હતું?
એમ ટ્રાવેલ્સ એની નહોતી સાહેબ, મારી હતી.
તમે આની હારે લગ્ન કર્યા ને એની ટ્રાવેલ્સ નો ધંધો હતો બેન.
ના, ટ્રાવેલ્સ એની નહોતી સર, ટ્રાવેલ્સ મારી છે.
હાલો હાલો, ટ્રાવેલ્સ, ઈ ટ્રાવેલ્સ નું નામ શું કીધું?
પવનપુત્ર.
પવન પુત્ર. હા, પવન પુત્ર.
હા. હમ.
હાલો, પવન પુત્ર ટ્રાવેલ્સ એટલે હનુમાનજી મહારાજ રોડ ઉપર ઉડી જાય. ઓકે, હાલો, થઈ ગયું. હવે ત્યાર પછી આ મેહુલભાઈ થી પછી હજી એક નામ છે મને દીધું છે એક, ઈ કોણ છે?
હા,
એક બીજા તમે પાછા મૈત્રી કરાર એક હારે કર્યા હતા.
કોઈ નહીં અરે નહીં સર.
ના, એક નામ હજી મને દીધું હતું. પછી ઈ બેટા પછી આવડો આ છોકરો લાઠીનું કયું ગામ કીધું?
એ તો અકાળા.
અકાળા. હા હા, લાઠીનું અકાળા, લાઠી અકાળા, અકાળા.
હમ હમ હમ.
એનું નામ શું છે?
એનો આ જે ડ્રાઈવર છે એનું ઓરિજિનલ નામ કાંતિ છે.
હા, કાંતિ,
હમ
કાંતિ, કાંતિભાઈ,
હમ. હા,
કાંતિભાઈ બાપનું નામ
કાંતિ રમેશ જેઠાભાઈ હેલૈયા, પૂરું આખું નામ.
કાંતિ રમેશભાઈ હેલૈયા.
હા હા.
ઢેલૈયા. ઓકે, થઈ ગયું.
હા.
હવે લાઠીનું, બરોબર?
હા. હા.
તમે સુરતમાં રહેતા હતા.
હા.
સુરતમાં પછી આ ટ્રાવેલ્સમાં તમારામાં ઈ ડ્રાઇવિંગ કરવા ગાડીમાં આવતો હતો.
હા.
ઓકે, પછી તમે ન્યા કણે ગાડી ટ્રાવેલ્સ રાખીને પછી તમે બે પતિ પત્ની તરીકે એકાબીજે પ્રેમ કરતા હતા.
હા. હમ.
સાચું?
હા હા.
હા. પછી તમે ન્યા ક્યાંક ગેસ્ટ હાઉસમાં હું આવી જતા હતા.
ના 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 ના, ઘરે ઘરે ઘરે
હા હા બેન, બધા આ મારી તમને ફોટા બતાવો.
સાહેબ. હા, એ પણ હા છે રેડી.
હા, તમે એમ કહું છું, તમે જે ફોન કર્યો છે ને એટલે હું તમને પાકા પુરાવા આપીશ.
હા, એટલે ઘરે ઘરે થોડો પ્રોબ્લેમ હોય તો નીકળતા હોય, એ વાત સાચી.
હા હા, એટલે તમે મને એ મારી પાસે બધા ફોટા હોય છે તમારા.
હા હા.
કેમ કે હવે તમે મને આખી લાઈન દીધી ને એટલે મારામાં હું છે ને પઢિયાર ભૂવો છું, એટલે મને દેવ તરત જ પૈણમાં આવી જાય.
સરસ સરસ.
હું રાખડી બંધ છું. હવે હાલો થઈ ગયું બેન.
હા, એવું છે. હા
હવે ઈ ત્યાર પછી તમે આની અરે પાછા મૈત્રી કરાર કર્યા.
હા.
મૈત્રી કરાર કર્યા પછી ઈ એસટીમાં નોકરીએ ચડી ગયો હતો.
હા.
નોકરીમાં ચડ્યા પછી એનું એક્સિડન્ટ થયું.
હા, રેડી.
એક્સિડન્ટ થયું પછી એના બે પગ ભાંગી ગયા.
હા હા, રેડી.
પછી એને તમે ત્યાં સુરતમાં રાખ્યો હતો. પછી તમે એને મારો છો ને એના વીડિયા છે.
સુરત. હા હા.
હા, શું
નહીં નહીં, ખોટી વાત.
વીડિયા છે મારી પાસે.
મો કહીએ, સાંભળો સાહેબ, હવે તમે આટલો મને ટાઈમ.
બેન તમે એને સાંભળી લ્યો, તમે એને ગાયરું બોલો છો ને બબાટી કરો છો અને એને મારો છો ને આવડા છોકરાને, એનો વીડિયો મારી પાસે એમ કહું.
હા હા હા, બોલો. હા હા હા, બરાબર.
તમે જે વાત કરશો ને એ તમારી વાત છે અને મનસુખ ગોવિંદ પર પુરાવા છે.
હા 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 હા.
તમે અને પછી એના બે પગમાં હરિયા આવ્યા હતા.
એટલે અમે મારીએ છીએ સાહેબ એવો વિડીયો? તમારી વિરુદ્ધ મારે નથી જવું, પણ હું તમને પૂછું છું, અમે મારીએ છીએ એવો વિડીયો સાહેબ?
હમ
એ વાત ખોટી છે.
હા, ઈ છે છે.
મો કવિએ સાંભળો સાહેબ, એ વાત ખોટી છે. વિડીયો હશે ને તો એ વાત ખોટી હશે. અહીંયા ઓપરેશન કરાયા પછી મને કે હું નિગમ સંસ્થામાં જઉં છું, પછી દારૂ પી અને ગામ વચ્ચે આરોટતો છે, જે પગમાં હાલવાની તહેવાર નથી, અને દારૂ પીને આવે સાહેબ, તો હું એની પૂજા તો નથી કરવાની ને બે લાફા તો ચડાવવાની જ છું ને.
બેન હવે મારી વાત સાંભળો. જો જે માણસે એકવાર લગ્ન કર્યા અને એમાં નો ઠરી પછી કોઈ દી ઠાઠડીએ ઠરે નહીં.
હા, બોલો બોલો. હા હા, ના, એ વાત સાચી, 100%ની સાહેબ.
બારોટિયાના બરેલા
ઠઠડીએ ન ઠરે.
પછી ઠાઠડીએ નો ઠરે. એટલે બેન પછી ઈ લગ્ન કર્યા ને એમાં જ એકવાર ભવાડો થયો ને કોલસા કાળા નીકળ્યા પછી ઠેઠ ઊંધી એક બટન આપણા બુસ્કોટનું ઊંધું દેવાય ને એટલે ઠેઠ ઊંધી ઊંધા દેવાય.
હા હા, બરાબર.
સત્ય સનાતન ધર્મ.
આપણા ભાગ્ય હોય ભાઈ, એ તો આપણા ભાગ્યની વાત છે ને.
હે, આમાં ભાગ નો આવે.
હા, પછી કયો, હાલો બીજું.
આ ભાગમાં તો જો આવતું હોય તો રામ ભગવાનના જોશ છે ને વિશ્વામિત્ર વશિષ્ઠ મુનિએ જોયા હતા.
હા, સરસ, કેટલી સરસ તમારું નોલેજ છે.
તો એને સીતાજીને આખી જિંદગી બેયને 14 વર્ષ વનવા રહ્યો ને આખી જિંદગી સુખ જ ન મળ્યો. હવે એવા જોનારા હોય ને ઈ ફેરા ફેરવતા હોય તો એને દુઃખ થાય.
હા હા હા
અને રાવણ આખી જિંદગી ભગવાન હારે વિરોધ કર્યો તોય ભગવાન રામના હાથે એની મુક્તિ મળી ગઈ.
હા હા.
છેલ્લે અંત સમયે રામ બોલવું પડ્યું.
સાહેબ વિરોધ, અરે પણ ઈ ક્યારે કે એના હાથે નકા જો ઈ છે ને ઈ ધર્મ એવું કહે છે કે મા સીતાજીને રાવણ ખંભે બેહાડીને ગયો હતો.
આપણે તમારી સલાહ લેવાની થઈ છે મનસુખભાઈ, તમે જે સલાહ આપો ને જે નિર્ણય આપો એ ઉપર આપણે કરવાનું કામ થાય છે. બોલો, તમે વડીલ છો.
બેન હવે એમાં એવું છે કે તમે છે ને પછી આવડા લોકોને કઈક ઈવડો છોકરો કઈક ગુમ થઈ ગયો હતો, જડ્યો નથી.
ગુમ નથી થઈ ગયો સાહેબ, હજી તો અઠવાડિયા પહેલા એની ઘરે હતો, પરસોત્તમભાઈની ઘરે હતો.
હમ.
હા, ગુમ નથી થઈ ગયો સાહેબ, એ ખોટું છે.
હવે ઈ અત્યારે અમારી પાસે પુરાવા નથી.
I think
હવે મારી વાત સાંભળો, એનો આનો જે ભાઈ કોક છે ને, આનો દેર કે જેઠ, આ ભાઈ જે છોકરો છે આપણે અકાળાનો, હા મને એનો નંબર બોલો.
હા, એમાં થયું છે હું કીર્તિ કીર્તિ, હા, એનો ભાઈ કીર્તિ, એનો નંબર સાહેબ હવે છે ને, હવે હું તમને રેકોર્ડિંગ મોકલું એમાંથી નંબર નીકળશે, કારણ કે મેં 3-4 મહિનાથી એ લોકોનો કોન્ટેક્ટ તોડી નાખ્યો છે.
ના ના, તમે હમણાં જે 15 દી પહેલા ન્યા હતા.
પણ હતી પણ એ લોકોનો નંબર જ મેં કાઢી નાખ્યો છે, ડિલીટ જ મારી દીધો છે.
હા નંબર ભલે કાઢ નાખ્યો, બાકી તમે ત્યાં હતા પછી તમે પોલીસ ફરિયાદ એકાબીજા આમને સામને કર્યું, અરજીઓ કર્યું.
હા હા, પણ મને કે ઘરમાં નહીં, મને કે ઘરમાં નહીં આવવાનું. મેં કેમ ઘરમાં નહીં આવવાનું, હું કેમ નહીં આવવાનું કીધું? હા
પણ બેન એમાં એવું છે કે ઈ મુદ્દો છે. હવે આ છોકરો છે કઈ પછી તમે જો મારે તમે અટાણે ઓલા ભાઈ છે કે આ ખુમાણ પાસેથી તમે કઈ 4 લાખ રૂપિયા લઈને સમાધાન છૂટાછેડા કર્યા.
હા, એ એક રૂપિયો નહીં, ઉલટા માથે દીધા છે મેં. આમ જો ને, મેં રાજી ખુશીથી દાંત કાઢીને એક રૂપિયો કોઈ એમ કહી દે જોરું ખુમાણ, આપણે જોરું ખુમાણને બોલાવશું સાહેબ, આપણે જોરું ખુમાણને બોલાવી લેવાની છૂટ.
ના ના. હમ હમ.
ઉલટા માથે દીકરાના લગ્ન હતા ને, એના દીકરાના લગ્ન, તો 1 લાખ રૂપિયાનો સાંડલો મેં આપ્યો ને 2 લાખ રૂપિયા માથે જતા મદદ કરી
હા એમને તો તમે હામાં પૈસા દીધા આ બધું, તો તમારી પાસે એવો બધો કયો ધંધો છે કે તમે હામાં લાખ લાખ રૂપિયા દો? તો આવી બાયું બધાય ગોત છે હો, કેમ કે બાયું રૂપિયા દે અને જણ ગદરે તો અટાણે ખરેખર જણને જરૂર જ છે.
મારી. હા, 1.5 કરોડની પ્રોપર્ટી છે સાહેબ મારી જોડે. કેટલી?
હે
70,000 રૂપિયા મહિના ભાડું આવે છે. કેટલી? 1.5 કરોડની મારી પ્રોપર્ટી છે. 35 રૂમ ભાડા આપેલી છે, 4 લક્ઝરી.
વાહ વાહ. તો પછી અલકાબેન મારી વાત સાંભળો. હવે આ જે આ છોકરો અલકા, આ મેં તો હું એક બેન તમને એવું મારું સિદ્ધાંત છે કે કોઈ પણ માણસ હવે એની જિંદગી અત્યારે પૂરી થઈ ગઈ છે.
બોલો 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 સાહેબ. હા, પૂરી નથી થઈ ગઈ સાહેબ, નવું જીવતદાન મેં આપી ચૂકી છું એને.
હે
એની જિંદગી પૂરી નથી થઈ ગઈ, એને નવું જીવતદાન મેં આપ્યું છે. ત્યારે એના મા બાપ કે એના ભાઈ કોઈ નહોતા આવ્યા. પછી જ્યારે એની માની કેન્સરની,
પણ ઈ તમે એમાં એવું છે બેન, એને તમે ઘરે આવવા નહોતા દેતા.
હા, કોને?
હા આવડો તમારો જે આ આશિક એને શું નામ છે ભૂલાઈ ગયું.
હા, વિપુલ વિપુલ.
આ વિપુલ, એક મિનિટ, એનું વિપુલ,
હા
વિપુલને તમે આવવા નહોતા દેતા. તમે ઓલાને પગ ને એ હાલી શકતો નહોતો, તમે એને હેઠો ઉતરવા દેતા નહોતા.
હા, અરે સાહેબ, કોણ કહેતા ઘરે નતા?
પછી એના ભાઈઓ ની આવ્યા, તમે એને કરવા દેતા નહોતા.
અરે 6 મહિના સાહેબ, 6 મહિના તો એને હાલવાનું ડોક્ટરે ના પાડી હતી, બે પગ કપાઈ ગયેલા હતા, એનું ગાડી નીચે પગાડવું મૂકો.
હા પણ હાલવાનું હતું, પછી એના મા બાપ એને તેડવા આવ્યા હતા ને કે અમે ગામડે લઈ જઈ, પણ તમે ના પાડી હું ત્યાં નહીં આવવા દઉં.
હા, ના ના, એના મા બાપ તેડવા નહોતા આવ્યા. હું કહું એ સાંભળો, એના મામા છે પરસોત્તમભાઈ.
અત્યારે બેન ઈ છે ત્યાંથી સુરત થી અલ્કાબેન મારી વાત સાંભળો, ઈ અત્યારે ત્યાંથી સુરત થી સાનો મુનો ભાગી આવ્યો છે, તમે પૂછી નથી આવ્યો.
હા, બોલો બોલો. કોણ? એ એમને નથી આવ્યો, એમને નથી આવ્યો સાહેબ.
આવડો તો વિપુલ.
આગલા દિવસે દારૂ પી ગયો તો રાતે મેં એને બે ધોકા નહીં ખાતા, એટલે સોનું મને ભાગી ગયો. મેં કીધું ભાઈ તારા દારૂ પીવાનું, દારૂ તો મારા ઘરમાં પીવા જ નહીં, બરાબર?
હા પણ તમે સાંભળો, હા પણ એમાં હું જ બાયું ધોકા મારે ને આવી બાયું પહેલી વાર જોઈ માથા પહેરી હો ભાઈ.
હા ના સાહેબ, એવું જો સાહેબ, દારૂ તો આખી દુનિયા પીતી હોય, પીવાતું જ હોય, બરાબર.
તમારો દીકરો.
અને મને જો આ ના તારે મને કોઈ વાંધો નથી, અમે તો ખાઈએ છીએ પીએ છીએ. હું તો 18 વર્ષ મારો ધંધો, એટલે હું તો 18 વર્ષ ખાઉં છું પીવું છું બધું. જેનો વિરોધ હોય એનો હોય, મને નથી, બરાબર.
પણ હવે એમાં આખી વાત તમે એક ટ્રાવેલ્સ ના માલિક ડ્રાઈવર હારે પ્રેમ કર્યો, આ તો લંકા ઊંધી પડી એવું થયું મારી માં.
હા, લંકાની લાડીને ઘોઘાનો હોય.
હા, કેમ કે હવે ક્યાં તમે ને કહો આ થયું ઘોઘાના વર જેવું થયું, સમજ્યા? હવે ક્યાં ટ્રાવેલ્સ ની માલિક ને ક્યાં ડ્રાઈવર, હવે આમાં શું કરવું? તમે ડ્રાઈવર હારે પ્રેમ કર્યો. હા,
અને 1.5 કરોડની માથે સંપત્તિ સાહેબ, કાંઈ ન ઘટે.
હે
ફોર વ્હીલ ગાડી, જેસીબી, ટ્રેક્ટર બધું જ છે મારા. અને ટ્રેક્ટર મારું લાઠીમાં જ હાલે.
તો તમે પ્રેમ પણ બહુ ઝાઝો લાંબો કરી નાખ્યો, પ્રેમ બહુ કર્યો.
હા, હવે આમાંથી હવે તમે રસ્તો બતાવો, તમે સાહેબ છો, તમે વડીલ છો, તમે સારા માણસ, તમારી લેંગ્વેજ ઉપર મને લાગો છો.
બેન હવે મારી વાત એવી છે કે હું તમને સમાધાનનો પ્રયત્ન કરું, તમારા એકાબીજાના સમાધાનને તમારી મંજૂરી હોય કે તમે સમાધાનનો પ્રયત્ન કરો, કાર્યકર તરીકે મારી એક ફરજ બને.
હમ. અને સાહેબ જુઓ, હું તમને કહી દઉં, હલો, તમે સારા માણસ, મને તમારી લેંગ્વેજ ઉપર લાગ્યા, બરાબર.
હા હા
કારણ કે તમે મને બે શબ્દો એવા કીધા કે ક્યાં પવનપુત્ર ટ્રાવેલ્સની માલિક અને ક્યાં વ્યક્તિ, બરાબર, અને કોની સેવા, બરાબર.
હમ હા,
એટલે મને તમારું બહુ વર્તન સારું લાગ્યું તમને.
કાંઈ વાંધો નહીં બેન, જો તમારી મંજૂરી હોય તો એ તો ઓલા લોકો હારે હું વાત કરું છું ને એને ઝટકાવું છું, મને કઈ વાંધો નથી.
પછી બીજું, મારી માનવતા એક હું હાચવીને બેઠેલી છું સાહેબ, કે મારી હારે જે છેતરપિંડી કરી ને એવી સરકાર હારે છેતરપિંડી કરેલી છે.
હા
જો એ છેતરપિંડીની અંદર મને જો આગળ વધવા દેવા ન માંગતા હોય તો બહુ સરસ છે એના માટે, મારા માટે નહીં.
બેન મારી વાત સાંભળો અલકાબેન, જે કાંઈ છે આ છે ને મેટર, એ તમારા પ્રેમની મેટર છે. અને આવું તો બધાય માણસ માત્ર પ્રેમ કરતા જ હોય છે.
હા હા,
પ્રેમ વગરની જિંદગી જાય નહીં.
નહીં જીવન.
કોઈ પણ માણસને અંગત એકાદો પ્રેમ હોય છે.
હા, પણ એવું ન હોય સાહેબ કે કોઈ કોઈનો ઉપયોગ કરી લેવો ને કોઈના પૈસાનો ઉપયોગ કરવો,
મારે છે કરવો છે પણ ક્યાંય થતું નથી, એટલે હું એમ હેરાન થયો છું.
એમ નહીં. એવું ન હોય સાહેબ કે કોઈના પૈસાનો ઉપયોગ કરી લેવો, કોઈની હારે આવી રીતે કરવું.
મને જે પ્રેમ થયો છે ને એ મને બહુ ઓલો છે, મુજે દિલ કી બીમારી હે, હું એવો પ્રેમી છું, સતનામનો પ્રેમી.
હમ. અરે અરે અરે,
એ સદગુરુ એ પાયો રે ઘાટ, પ્યાલો બીજો કોણ પીએ, આ શ્રવણે તિરેડો રે મારા એ રુદિયે થેરાણો રે રામ રામ, મને રુદિયે થેરાણો.
વાહ સાહેબ વાહ.
મને એવો પ્યાલો પાયો ને તો હું હવે ગાંડી બાવળી બની ગઈ મીરાની બની.
અમને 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 જો તમારા જીવનની સંગત મળી જાય ને સાહેબ, તો અમારી જીવન પાર થઈ જશે એવું લાગે છે. જો આમાંથી નીકળી જઈએ ને તમારા જીવનની સંગત જો અમને મળી જાય ને તો.
બેન હવે મારે એમાં એવું છે, આ સંગત કરવા માટે થઈ કે લાલચ, લોભણ, વિવાદ, વાદ એ બધું છોડી દેવું પડે.
હા
મીરા જયારે ગાંડી બની ને તો એને કીધું કે લકડી ઝલકે કોયલા ભયાન, કોયલા ઝલકે ભઈ રાખ, અરે મીરા કે મેં અભાગન એસી જલી ના કોયલા ભઈને મેં ના રાખ.
હા સાહેબ, ભિખારી હતા ભિખારી, લાકડાની.
એ ભાઈ આવો મને પ્રેમ થઈ ગયો રોહિદાસ હારે, આવો મને ગુરુ સે લગ્ની કઠિન હે મેરે ભાઈ.
વાહ વાહ સાહેબ વાહ.
હા, ગુરુ સે લગની કઠિન હે મેરે ભાઈ. આ તો કોક નામ સમર્થ તો તારે કાંઈ ફિકર નહીં, તો તારા જરા મરણ બે ભાગે, તમારું જન્મ મરણનો ફેરો જ મટી જાય. કયો કે હારા માણાનો સંગ કરવાથી.
પછી બીજું નહીં નહીં, સરસ સાહેબ, કાલે હું તમારી રૂબરૂ મુલાકાત કરીશ. બહુ મજા આવી સાહેબ આટલું.
બેન આજે મારો પ્રોગ્રામ છે મારો સાવરકુંડલામાં, એટલે તમે રૂબરૂ મુલાકાત કરો તો હું છે ને આજે નથી હાજર.
આજે નહીં સાહેબ, હું કાલે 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 શું છે, મારે અમરેલી 2 લાખ રૂપિયા ભરવાના છે ને, તો આપણે કાળા ટ્રેક્ટર લીધું છે લાઠી, આપણે ભરત કોરી છે ને, ભરત કોરી, એ લોકોને મેં ટ્રેક્ટર અપાવ્યું છે ને પછી આપણો વિચાર છે કે બોલો ને ભાઈ.
હા, કાલે આવી જજો, કાલે વાત કરી. શેના ભરવાના? હા હા. પણ હવે તમે મારે સાંભળો, અહીંથી છે ને આ જેટલું હવે તમે જે થઈ ગયું ને એ ભલે થઈ ગયું, પણ હવે અહીંથી પ્રેમ બંધ કરી દેજો બહુ બધી યાર, નકર હું આમાં ઝાઝા ઠેકાણે પ્રેમ કરશો ને તો એમાં કટકોય વધે નહીં.
હા.
કેમ કે ધોરિયો હોય ને એ ફૂટી જાય, પછી પ્રેમનો ધોરિયો પ્રવાહ હોય ફૂટી જાય, પછી કાંઈ મેળા આવે નહીં.
નહીં.
એટલે હવે અહીંથી પૂરું કરી દેજો, વીટલો વારી વારી.
ના ના, તમે કહો એ જ સાહેબ. નહીં, તમે બહુ સરળ સરળ.
હા, હવે મને એક અલકાબેન તમારો મને સ્વભાવ સારો લાગ્યો ને તમે સારા વ્યક્તિ છો, એટલે હું તમારા સમાધાનનો પ્રયાસ કરું છું. મને તમારા ઘરવાળાનો ફોટો મોકલો અને તમારો ફોટો મોકલો.
હા
ચાલો હું સમાધાન માટે પ્રયત્ન કરું છું.
હા હા હા, ચોક્કસ ચોક્કસ. કાલે રૂબરૂ જ મળું તો સાહેબ?
ઓકે બેન, ચાલો હાલો, ભલે. હે બેન,
કાલે રૂબરૂ જ મળીએ તો આપણે ભાઈ બેન.
હા, હું તો આ નંબર તમારો છે ને, હા હું સેવ કરી લઉં બેન.
હા
પણ હવે બને એટલું એક જો પૈસા લેવાની કાંઈ તમારી અપેક્ષા હશે તો એમાં એક અમે નથી હોતા કે કાર્યકર તરીકે તમારા સમાધાન માટેનો પ્રયાસ કરવાની આપણે કોશિશ કરી છે.
હા હા, બરાબર બરાબર.
આ તો મને ઈવડા લોકો અહીંયા રામોદ આવ્યા હતા ને, અને મને જે કીધું તું એ હું તમને મેં વેરિફિકેશન કરાવ્યું, ભાઈ આવું આવું થયું હતું એ સાચું ને એમ.
હા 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 હા
હા, એટલે મને નકર હું ત્યારે હું તમને ફોન નહોતો કરી શક્યો, કેમ કે મને થોડુંક આવું બધું થયા કરે છે મારે. એટલે કાંઈ વાંધો નહીં બેન, તમે તમારો ફોટો મોકલો, સારા ફોટા મોકલો. પવનપુત્ર ટ્રાવેલ્સના માલિક, હા લખું મસ્તીનું કાંઈ ઘટે નહીં, અને ટ્રાવેલ્સ રાખીશ.
હા, બરાબર બરાબર, ચોક્કસ ચોક્કસ.
અને ડ્રાઈવર એટલો બધો હોશિયાર હતો કે ટ્રાવેલ્સનું ડ્રાઇવિંગ કરવાને બદલે અલકાબેનને ડ્રાઇવિંગ કર્યું.
હા.
હા, જો તમારે મજા જ કરે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વાત છે અલકાબેન પટેલની, જેમની સુરતમાં પવનપુત્ર ટ્રાવેલ્સ છે. મિત્રો, તેમની ટ્રાવેલ્સમાં ડ્રાઈવર તરીકે કાંતિભાઈ એલૈયા નામનો છોકરો કામ કરતો હતો અને પછી આ છોકરાને અલકાબેન પટેલે સુરત નિગમ સંસ્થા એસટી ડેપોમાં તેને નોકરી અપાવી અને પછી તેનું મહારાષ્ટ્રમાં એક્સિડન્ટ થયું અને તેને એક્સિડન્ટમાં બે પગ કપાઈ ગયા. પછી તેને દવાખાનાનો ખર્ચો અલકાબેન પટેલે સુરતના દવાખાનામાં લાવીને કર્યો હતો. અને તે પછી અલકાબેન પટેલ કહે છે કે હું જ્યારે તેમના પાસે ઘરે પૈસા લેવા ગઈ હતી ત્યારે મને બહુ ના બોલવાનું બોલ્યું અને મારી પર કેસ પણ કર્યો. અલકાબેન પટેલ કહે છે કે મેં 5,85,000 રૂપિયાનો ખર્ચો કર્યો હતો.
અને તેમને મારી સાથે આવ્યું વર્તન કર્યું, મને ગાળો બોલી અને ઘણું બધું કહ્યું. તો મિત્રો, આ વાત જ્યારે અલકાબેન પટેલે મનસુખભાઈ રાઠોડને કરી તો મનસુખભાઈ રાઠોડ શું કહે છે તમે સાંભળો. મનસુખભાઈ કહે છે કે બેન, તમારા વિડીયો અને પુરાવા મારી પાસે પહેલેથી આવી ગયા છે. તમે તે છોકરાને ઘરે જઈને જેમ તેમ બોલી અને માર માર્યો છે અને બેન, તમે પહેલાં પણ દરબાર વ્યક્તિ સાથે લગ્ન કરેલા છે અને તમારે દરબારના ઘરે દીકરો અને દીકરી પણ છે અને તમે અત્યારે કોઈ પટેલ છોકરા સાથે રહી રહ્યા છો. ત્યારે બેન, તમારે આ ડ્રાઈવર સાથે પણ તમારે પહેલાં પ્રેમ થઈ ગયો હતો અને તમે બંને ગેસ્ટ હાઉસમાં મળવા પણ જતા હતા બધા. મારી પાસે પ્રૂફ છે. પછી અલકાબેન પટેલ શું કહે છે સાંભળો તમે આગળ વિડીયોમાં.
હાલો.
હાલો.
અરે મનસુખભાઈ સાહેબ બોલો છો?
હાજી.
અરે હું સુરતથી અલકાબેન પટેલ બોલું છું.
અલકાબેન પટેલ બોલો ને અલકાબેન.
હવે આપણે અકાળા આવ્યું ને લાઠીની બાજુમાં, ત્યાં આપણે દલિત સમાજના રમેશભાઈ જેઠાભાઈ હેલૈયા છે.
હા. હા.
એમનો છોકરો કાંતિ હેલૈયા અહીંયા સુરત નિગમ સંસ્થામાં એસટી ડેપોમાં નોકરી કરતો હતો.
હા.
પછી એનું એક્સિડન્ટ થયું મહારાષ્ટ્રમાં 40 ગામમાં.
અલકાબેન પટેલ.
હા, અલકાબેન પટેલ.
હા.
પહેલા એમનો છોકરો જે છે ને એ અમારી પવનપુત્ર ટ્રાવેલ્સ મારી પોતાની છે, એમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો, બરાબર.
હા. હા.
એમાંથી પછી એને મેં સરકારી નોકરી અપાવી નિગમ સંસ્થામાં.
હા.
તો એનું એક્સિડન્ટ થયું હતું.
હા.
તો એક્સિડન્ટ થયું હતું મહારાષ્ટ્રમાં. ત્યાંથી હું અહીંયા સુરત લાવી પીપી સવાણી હોસ્પિટલમાં એમના માતા પિતાના કહેવાથી મેં દાખલ કર્યો.
હા.
5,85,000નો સાહેબ મેં ખર્ચો કર્યો. પછી પૈસા લેવા હું અકાળા ગઈ ને તો એ લોકોએ સાહેબ એવું વાહિયાત શબ્દો મારી હારે વર્તન કર્યું છે.
મિત્રો, અલકાબેન કહી રહ્યા છે કે મારી સાથે આવું વર્તન કર્યું છે ભાઈ સર વર્તન. તો મનસુખભાઈ રાઠોડ શું કહી રહ્યા છે જાણો. મનસુખભાઈ પહેલેથી જ એ વાત જાણતા હતા, કારણ કે તેમના પાસે તે લોકો આવી ગયા હતા. તો જાણીએ શું કહે છે મનસુખભાઈ રાઠોડ.
હા, જેવા
પણ બેન હવે મેં તમને ઓળખી ગયો, એ લોકો અહીંયા આવ્યા હતા.
હે
તમારા વિડિયાને એવું મને દીધું છે, તમે ત્યાં ગયા હતા ને કંઈક તાળા તોડી નાખ્યા ને પછી તમે.
સાંભળો તો ખરા સાહેબ, મેં કોઈ તાળા તોડ્યા નથી, કોઈ વસ્તુ કર્યું નથી, બધી ખોટી ફરિયાદ કરેલી છે.
હા.
અત્યારે મને તમારો નંબર મળ્યો કે લોક સમાજ કલ્યાણ સાહેબ સારા છે કે બેન એની તમે મળો કે.
આ બેન કહે છે કે એમાં મારો કોઈ વાંક નથી ને ખોટે ખોટો મારા પર કેસ કરે છે ને આમ કરે છે. ત્યારે મનસુખભાઈ કોઈક પૂછી રહ્યા છે કે તમારું પહેલાં લગ્ન થયા હતા દરબાર સાથે, તેનું શું થયું, કયા કારણ? તો મિત્રો જાણો શું વાત છે આગળ.
એટલે
પણ બેન એમાં એવું છે, જો તમે પેલા અગાઉ છે ને દરબાર હારે લગ્ન કર્યા હતા ને એનો દીકરો છે ને એ સાવરકુંડલાના પાટીદાર.
હા હા હા, છે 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 સાહેબ છે.
હવે ઉભા રહ્યો, એ તમે પેલા લગ્ન કર્યા હતા ઈ કોની હારે કર્યા હતા સાવરકુંડલાના?
હા, સાવરકુંડલા.
એનું નામ શું કીધું?
સાવરકુંડલા જોરુભાઈ ભૈયાભાઈ ખુમા,
ઈ ક્યાં ગામના છે?
એ સાવરકુંડલા.
હા, સાવરકુંડલા.
હા.
ઓકે, હાલો, એ થઈ ગયું. હવે પછી ત્યાર પછી તમે કઈ ટ્રાવેલ્સ કીધું?
પવનપુત્ર ટ્રાવેલ્સ સાહેબ.
પવનપુત્ર ટ્રાવેલ્સ હારે તમે પછી પાછા બીજા મૈત્રી કરાર કર્યા.
હા, કાલે સાહેબ હું રૂબરૂ આવું જ છું ત્યાં.
એટલો હું સારો માણસ છું, તમે જોવો તો ખરા મારી પાસે દેવ કેવી ભડાકા કરે. ખાલી તમારા તમે નામ દીધું ને મેં તમે હજુ હું અગાઉ હજી કેટલું તમે કહું, તમે જોવો અહીંયાની વરાળ.
હા ભાઈ. અરે હવે સરસ સરસ.
હે, તમે મને ખાલી નામ દીધું, હું અલકા પટેલ બોલું છું, તમે હું આમાંથી કેવા માંડ્યો, તમે કીધું તમે.
પછી સરસ. અરે સાહેબ, એમાં સાંભળો તો ખરા સાહેબ, તમે બહુ સારા માણસ હશો તો તમારો નંબર મારી જોડે મળ્યો હશે.
હવે સાંભળી લ્યો. હવે એક મિનિટ, એક મિનિટ. હાલો
મિત્રો, મનસુખભાઈ રાઠોડ કહી રહ્યા છે કે અલ્પાબેન, ખાલી તમે તમારું નામ બોલ્યું અને મેં તમારો પૂરેપૂરો ચિત્તો ખોલી નાખ્યો, તો હું કેવો માણસ છું. તો મિત્રો, આગળ પણ શું થઈ રહ્યું છે તે જાણીએ આગળ પૂરો વિડીયો.
નથી બેન, એમ નથી, મને ખબર છે બધી.
હા હા
ઈ હું પછી આ છોકરો તમારે ત્યાં ડ્રાઇવિંગમાં કરતો હતો, નટાણીના બે પગ ભાંગી ગયા છે ને દવા ફેલ છે, સાચું ને?
હા, એનું 5,85,000નું દવાખાનું મેં પોતે જ કર્યું છે.
એક મિનિટ, એક મિનિટ. હવે ઈ હું તમને કહું, પેલા ઈવડો ઈ જે પટેલ હારે મૈત્રી કરાર કર્યા એનું નામ શું હતું?
હે,
ઈ જે ઓલા બીજા પટેલ હારે તમે લગ્ન કર્યા.
મેહુલભાઈ, મેહુલભાઈ.
એક મિનિટ સાંભળો, અલકાબેન પટેલ ને તમારું નામ?
હા બોલો બોલો. હા હા હા.
હવે તમે લગભગ પટેલ નથી એવું કઈ છે ને?
ના, પણ એમાં શું છે સાહેબ, મારી સરનેમ હવે દરબારમાં મેં મેરેજ કર્યા હતા એટલે સરનેમ તો મારી બોલવાની જ ખુમાણમાં.
પટેલ, અલકાબેન પટેલ. ઓકે, હાલો.
હા, પણ એમાં શું છે?
હવે એક મિનિટ, એક મિનિટ. હવે આ મેહુલભાઈ પટેલ, હા પટેલ, પટેલ.
હા બોલો. હમ.
પછી જે ઓલા દરબારની પાસે તમારે એનો એક દીકરો છે.
દીકરી દીકરો બે.
હા, દીકરી દીકરો બે. એનું નામ શું છે બે દીકરી દીકરાનું?
હમ. દીકરી મારી પાયલોટની ટ્રેનિંગમાં છે સર.
એમ નહીં, આ તમારા છોકરાનું નામ શું છે? આજે આ ઓલા ભાઈ જે જોરુભાઈ ખુમાણ, એમના દીકરાનું નામ શું કીધું?
કરણ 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 કરણ.
કરણભાઈ,
હમ
કરણભા, કરણભા જોરુભા.
હમ. દીકરીનું નામ રાજવીબેન.
મિત્રો, આ અલકાબેન પટેલે પહેલાં જોરુભાઈ કુમાર નામના વ્યક્તિ સાથે લગ્ન કરેલા હતા, જે દરબાર છે, અને અત્યારે તેને કોઈક પટેલ સાથે રહી રહ્યા છે. અને આ છોકરો પેલો ડ્રાઈવર હતો તે કોઈક હેલૈયા નામના હેલૈયા, વિપુલ હેલૈયા છે. તો મિત્રો, અત્યારે તે કોઈક પટેલ સાથે રહી રહ્યા છે અને હેલૈયા ભાઈ રહ્યો વિપુલ હેલૈયા, તેના પગ ભાગી ગયા છે એક્સિડન્ટમાં, તો એ બેટર ચાલી રહી છે. તો મિત્રો, આગળ શું થશે તે પણ જાણીએ થોડું વિડીયોમાં.
કાલે રૂબરૂ જ મળીએ તો આપણે ભાઈ બેન.
હા, હું તો આ નંબર તમારો છે ને, આ હું સેવ કરી લઉં બેન.
હા
પણ હવે બને એટલું એક જો પૈસા લેવાની કઈ તમારી અપેક્ષા હશે તો એમાં એક અમે નથી હોતા કે કાર્યકર તરીકે તમારા સમાધાન માટેનો પ્રયાસ કરવાની આપણે કોશિશ કરી છે.
હા હા, બરાબર બરાબર.
આ તો મને ઈવડે લોકો અહીંયા રામોદ આવ્યા હતા ને, અને મને જે કીધું તું એ હું તમને મેં વેરિફિકેશન કરાવ્યું, ભાઈ આવું આવું થયું તું, એ સાચું ને એમ?
હા હા હા
હા, એટલે મને નકર હું ત્યારે હું તમને ફોન નહોતો કરી શક્યો, કેમ કે મને થોડુંક આવું બધું થયા કરે છે મારે. એટલે કાંઈ વાંધો નહીં બેન, તમે તમારો ફોટો મોકલો, સારા ફોટા મોકલો. એ પવનપુત્ર ટ્રાવેલ્સના માલિક.
હા
હા, લખું મસ્તીનું, કાંઈ ઘટે નહીં, અને ટ્રાવેલ્સ રાખીશ.
બરાબર બરાબર, ચોક્કસ.
અને ડ્રાઈવર એટલો બધો હોશિયાર હતો કે ટ્રાવેલ્સનું ડ્રાઇવિંગ કરવાને બદલે અલકાબેનને ડ્રાઇવિંગ કર્યું.
હા
હા, જો તમારે મજા જ કરે.
તો મિત્રો, તમને આ કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.